જલ્દી કાપ અમે 8 8.
47 with all facilities, fully.
આ આજે ઓટી છે.
કેટલી છે ને ખબર છે.
બસ હવે.
મારી છટકાવે બોલે.
મૂક ને હવે.
અહીંયા યુરોલોજી છે અને મોસ્ટલી અત્યારે હાલમાં આપણે છેલ્લા 7 વર્ષથી સર્જરી ડિપાર્ટમેન્ટ યુરોલોજીનું બધું કરીએ છીએ. યુરોલોજીના ડૉક્ટર આવે છે.
આ છે પેલો આપણે આગળ જોઈએ એમાં
Sir, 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 sir.
આ સ્ટ્રાઇકરનો સેટ છે આખો. આ જીઈનું છે, આ મિન્દ્રેનું છે, એટલે બીજી ઓટીમાં જીઈનું છે એ રીતે.
બહારથી થોડા લો એમ આ બાજુ આવી.
ના ના.
હવે આ બાજુ આવી.
સાત છે, કુલ સાત છે.
હા સર, સાત ઓટી છે આપણી પાસે.
અલગ અલગ જે 100 સ્પેશિયાલિટી છે ને, એને લગતા દરેકને બબ્બે યુનિટ અહીંયા ઓપી છે, એટલે આમાં શું શું હોય?
ગાંધીનગરની આરોગ્ય ટીમ સાથે આજે આ હોસ્પિટલની મુલાકાત લીધી છે. આ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અંદર નેફ્રોલોજી, ન્યુરોલોજી, કાર્ડિયોલોજી આમ અનેક પ્રકારના વિભાગો આવેલા છે અને આ વિભાગોની અંદર નિરીક્ષણ કરી અને આ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અમે મુલાકાત કરી છે.
શક્યતાઓ ક્યારે શરૂ થાય?
ગાંધીનગરથી આરોગ્યની ટીમ મુલાકાત કરી છે. અમે સૌ ચૂંટાયેલા પદાધિકારીઓ પણ સૌ સાથે છે. વહેલામાં વહેલી તકે આ હોસ્પિટલ એ કાર્યરત બને એવા અમારા સતત પ્રયાસ રહેશે.
સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ભાવનગર ખાતે urology, nephrology, cardiology, cardiac surgery, neurology, neurosurgery, આ પ્રકારે 47 અત્યંત આધુનિક, એકદમ અદ્યતન ઇક્વિપમેન્ટ સાથેની 140 બેડ ધરાવતી આ હોસ્પિટલ તૈયાર થઈ છે. આજે અમારા લાડીલા નિમુબેન બાંભણિયા, માનની કેન્દ્રીય મંત્રી શ્રી, હું નરેન્દ્રભાઈ, રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, આ પૂર્વના સૌ પૂર્વ આરોગ્ય મંત્રી મનસુખભાઈને, ઋષિભાઈનો, બધાનો, નીતિનભાઈનો આભાર માનું છું કે એમણે 200 કરોડ જેટલી ગ્રાન્ટો, કેન્દ્ર અને રાજ્ય સરકારની બંને ગ્રાન્ટો એમણે મંજૂર કરી. 5 કરોડથી પણ વધારેની રકમના ઇક્વિપમેન્ટ, એક એક ઇક્વિપમેન્ટ અત્યંત આધુનિક, એ પ્રકારની વ્યવસ્થાઓ થઈ છે. અહીંયા આપણે જાણીએ છીએ કે ન્યુરોલોજીની બાબતો શરૂ થઈ છે. અહીંથી આપણને લોકલ ડૉક્ટરો મળ્યા છે, અહીં સેવા આપી રહ્યા છે, પણ ખાસ કરીને યુરોલોજી, નેફ્રોલોજી આના ડૉક્ટરોની તકલીફો છે. આપ સૌના માધ્યમથી જણાવું છું કે પ્રાઇવેટ ડૉક્ટરો અહીંયા આવે તો રાજ્ય સરકાર તૈયાર છે, એના માટેની નીતિઓ પણ બનાવેલી છે, પણ સ્વાભાવિક છે, પોતાના પ્રાઇવેટ હોસ્પિટલ હોવાના કારણે, નાનું સેન્ટર હોવાના કારણે આવતા નથી હોતા. એટલા માટે કેટલાક જે યુનિટો છે એ યુનિટો શરૂ નથી થઈ શક્યા. પણ નિમુબેના આજે કમિશનરશ્રીને બોલાવ્યા છે. રાજ્ય અને કેન્દ્ર સરકાર બંને સાથે મળીને કેથલેબ એટલે કે સૌથી વધારે કાર્ડિયાકની બાબતો પણ મહત્વની છે, જે પહેલી વખત સરકારે ઈચ્છાને વ્યક્ત કરી છે અને આપણા ભાવનગરમાં થવા જઈ રહી છે. આદરણીય નડ્ડાજીને રજૂઆત કરવા માટે નિમુબેન બાંભણિયાને અમે વિનંતી કરી છે. એટલે કેથલેબ પણ જે કેન્દ્ર સરકાર આપવાની અને એ પ્રકારના ઇક્વિપમેન્ટ, અને ખાસ કરીને કમિશનરશ્રી સાથે મેં હમણાં જ વાત કરી છે, તો આપણું કેન્સરનું જે અમદાવાદનું યુનિટ યુએન મહેતા છે, ત્યાંથી ન્યુરોલોજીસ્ટ આપણને અહીંયા ડેપ્યુટેશન ઉપર મળે. ગઈકાલે અગ્રસચિવ સાથે પણ મેં અને નિમુબેને, એસીએસ છે ધનંજયભાઈ, એમની સાથે પણ વાત કરી છે. સરકાર એ દિશામાં પ્રયાસો કરતી જ હોય છે અને કરી રહી છે, પણ ડૉક્ટરોની કમી હોવાના કારણે એ મળ્યા નથી. પણ આ પ્રકારની વ્યવસ્થા ગોઠવીને તાત્કાલિક શરૂ થાય ને પછી કાયમી ધોરણે આ વ્યવસ્થા શરૂ થાય એના માટેની મહત્વની બેઠક આજે નિમુબેનના અધ્યક્ષ સ્થાને હર્ષદભાઈ આપણા આરોગ્ય કમિશનર છે, જે જાણે છે ભાવનગરને, આપણા કલેક્ટર પણ રહી ચૂક્યા છે, એના અધ્યક્ષસ્થાને, નીમુબેનના અધ્યક્ષસ્થાને મિટિંગ રાખી છે. તમામ બાબતો, તમામ પ્રશ્નો ખૂબ ઝડપથી ઉકેલાય એના માટે મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત અમે રાજ્ય કક્ષાએ કરી છે અને નીમુબેનને વાત કરીને કેન્દ્રમાં જ્યાં જરૂર પડે ત્યાં એ કેન્દ્રમાં પણ જઈને આ વ્યવસ્થાઓ મળે અને આપણા બધાનું આરોગ્ય જરૂર પડે એવા લોકોનું એ સ્વસ્થ પ્રાપ્ત થાય એના માટેના અમારા પ્રયાસો છે. એ માટેના આજે અગત્યની અને મહત્વની બેઠક પણ નાખી છે. એના માટે પ્રયાસો કરીને જે થઈ શકે બધું જ અમે રાજ્ય સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા કરાવી.